સુણજે ઓ શક્તિ માડી આટલી તું હરજી, તારા રે છોરુડાની માં લાજુ રાખજે, અમીરે બરેલી માં નજરું રાખજે. શક્તિ તારો હાથ મારી માથે રાખજે. મગનભાઈ બાબુભાઈ બસો ની રૂપિયો માતાનું માંડવું વધાવે. પાંસાભાઈ ગોબરભાઈ વાવડી પાંચસો ની રૂપિયો માતાનું માંડવું વધાવે. જોધાભાઈ નનાભાઈ બલદાણિયા પાંચસો ની રૂપિયો માતાનું માંડવું વધાવે. ધન્યવાદ. ભવાનભાઈ ગોબરભાઈ વાવડી પાંચસો ની રૂપિયો માતાનું માંડવું વધાવે. ગૌતમભાઈ અભલભાઈ હાખડા પાંચસો ની રૂપિયા આપીને માતાનું માંડવું વધાવે. ધન્યવાદ. ઝીણાભાઈ મંગાભાઈ વાવડી પાંચસો ની રૂપિયો માતાનું માંડવું વધાવે. જયસુખભાઈ ભોળાભાઈ લાપકા અગિયારસો ની રૂપિયા આપીને માતાનું માંડવું વધાવે. સાહેબ વધાવો તાળીથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. ભગવતી જોગમાયા મારી હોડી આદિયા કરી દેવું શક્તિ રમે છે, મારો લાપકાનો વિહામો રમેશ સાહેબ. જગદંબા જોગમાયા માં ભાવે રમે છે જ્યારે એ શક્તિ રે પરમાણે માડી કરું તારી ભક્તિ. શક્તિ રે પરમાણે માડી કરું તારી ભક્તિ. તાઈ પ્રમાણે તાઈ પ્રમાણે ઉગમણા બારનો જેથી બ્રહ્માણી તમારે ઓરડો ઓન ઓલા કર્યા માડી કાશીના કેડે લઈ જેથી પરિયા.
આય માડી ઓલી હોસલે થઈ જતી માતાજી હવા. અરે રે મારી હંસવાહિની દેવ બ્રહ્માણી બ્રહ્માણી. રામ ભરોસે બસો ની રૂપિયા જો હોય જગદંબા. મનુભાઈ રાવળ ગામ ભાગસી એકસો ને એકાવન રૂપિયા આપીને માતાનું, બસો ને રૂપિયા આપીને માતાનું માંડું વધાવે. ધન્યવાદ. રામજીભાઈ ખાગાણી બસો ને રૂપિયા આપીને માતાનું માંડું વધાવે. લખમણભાઈ ખાગડ બસો ને રૂપિયા આપીને માતાનું માંડું વધાવે. ધન્યવાદ. મુનાભાઈ કાતરિયા પાંચસો ને રૂપિયા આપીને માતાનું માંડું વધાવે. સાહેબ વધાવો તાળીથી. ધન્યવાદ. રવિભાઈ અશોકભાઈ વરુ પાંચસો ને રૂપિયા આપીને માતાનું માંડું વધાવે. સાહેબ વધાવો તાળીથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. જે કોઈ જગદંબા. દિનેશભાઈ નાનજીભાઈ રાઠોડ રાજુલા બસો ને રૂપિયા આપીને માતાનું માંડું વધાવે. ધન્યવાદ. એ પવનમાં ઉડી ઉડી જાય રે, ઉડી ઉડી જાય, એ વળી જાય રે, એ વળી જાય, એ વળી જાય. એ મારી બ્રહ્માણી નો હંસલો, બ્રહ્માણી નો હંસલો. પથુભાઈ બોરીસા રાજુલા બસો ને રૂપિયા માતાનું માંડું વધાવે. બબ્બાભાઈ બાઉભાઈ ભારોલા પાંચસો ને રૂપિયા આપીને માતાનું માંડું વધાવે. ધન્યવાદ. નિશિતભાઈ તમાકુવાળા એમના તરફથી બે હજાર એકવીસો ની રૂપિયા આપી અને ભગવતી જોગમાયા માનું માંડવું વધાવે. સાહેબ વધાવો તાળીના દાગથી ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. વિનુભાઈ ગુગાભાઈ ખાગડ પાંચસો ની રૂપિયા આપીને માતાનું માંડવું વધાવે. ધન્યવાદ. એ રથડો દઈ દેજે દી માતાજી મન રેવા, માતાજી મન રેવા, માતાજી મન રેવા. આ વળી બોલ્યો બળજુ હો તો જેદી મારી બાવન કી બૂટમાં, કી બૂટમાં વળી જાવા જાવા લઈ માતાજી મારે તોળા નિવેદ જેદી વારવા.
હો બોલો રાથડો દઈ દે માતાજી રેવા. રેલગાડી રોકે માડી, આગ ગાડી રોકે માં. ભીખાભાઈ ઝીણાભાઈ જીકે મારી ગાય હાટુ એક દી તમે ગોકીરો કર્યો, અન મારી બેઠી બેઠી લઈ જેદી ગાયના ગળેમાં. આય મારી બોલ્યો પછી રે થપાવ્યો તમે તમારો ગોજમો. આય તેથી બોલી રાણીઓમાં રાણીઓમાં બેહે મારી ગોજમાના ડુંગરે ઈ ગાતરા ઈ ગાતરા. માતાજી જગદંબા જોગમાયા મારી ગોધમાં ડુંગર વાળી ગાત્રાળ આવ્યા છે ભગવતી ગાંડી ગાત્રાળ જેને કે કથળભાઈ પૂંજાભાઈ વડલી પાંચસો ની રૂપિયા આપીને માતાનો માંડવો હોતા વતનમાં. જગતના ચોકની મારી પાસે સાહેબ મારી ગોધમાં ડુંગર વાળી ગાંડી ગાત્રાળનો જેને ભેટો થઈ જાય ને એ સાહેબ જગતના ચોકની મારી પાસે કદાચ કોઈ ગાંડા લઈ આવો ને મારી ગોધમાના ડુંગર વાળી ગાંડી ગાત્રાળ જેને ખમા કે ગાંડાને હાજા કરે. પણ જગતના ચોકની માલિપા મારી ગાત્રાળના ગાંડા કરેલા હોય અને હજી આજ સુધી કોઈ હાજા કર્યાના દાખલા નથી સાહેબ. અને માતાજી ગાત્રાળ આવ્યા છે ને ભગવતી જોગમાયા માને લાલ રેંટો બહુ વાલો છે. બહુ અમારી જૂની પરંપરામાંથી આવતું એક માતાજી જગદંબા જોગમાયા માનો એક નેડો ભગવતી ગાત્રાળ આવ્યા છે ને રેટો ઓઢ્યો એટલા માટે ઘડીક પૈસા નહીં બોલું, પાંચ મિનિટ ખમી જાઓ, કારણ કે હું બોલવા જાય તો મારું ગાવાનું ભૂલાઈ જશે. એ અમારી ગામડીએ માય મારી નેહડીએ માવા વાવટા વાળી, વાવટા વાળી, માવડો વાને રેટો, માવડો વાને રેટો, માવડો વાને રેટો, માવડો વાને રેટો. આલા મોગાવું માકડો હંદિયો ગડાવું, મા ગાત્રાળ ના કંદે, મા ગાત્રાળ ના કહદે. માતાજી જગદંબા, જૂની અમારી રાવળી શૈલીની આ બધી પરંપરાઓ પણ ભગવતી જોગમાયા માં રમે છે ને ત્યારે તાળીનો દાગ બે હાથ કરી ભાવથી. રુદિયો રવે રે મારો રુદિયો રવે રે, રુદિયો રવે રે મારો રુદિયો રવે રે, લાભકાની ગાત્રાળ વિના મારો રુદિયો રોવે રોવે. એ ગાત્રાળ વિના મારો રુદિયો રોવે રોવે. આ બાપુ, આ બાપુ, એ સરકારી, એ સરકારી બસો ને અગિયાર રૂપિયા અમારે રાઘાભાઈ અમારે વડલી બસો ને અગિયાર રૂપિયા માતાનું માંડો વધાવો સાહેબ, વધાવો તાળીથી, ધન્યવાદ. વિજય રબારી અમારે બસો ને એક રૂપિયા આપીને શીખ પેરામણી કરાવો સાહેબ, વધાવો તાળીથી. એ ભગવતી જોગમાયા મારી ગાત્રાળ આવ્યા છે ત્યારે આમાં ભગવતીને માનવા વાળા કેટલા છે? ગાત્રાળને માનવા વાળા હાથ ઊંચો કરો તો ભાવથી ગાત્રાળને માનતા હોય, નો કરતા નો માનતા હોય ધરાહારી નો કરતા. ભગવતી આવ્યા છે ત્યારે એ ગાત્રાળિયા આવશે રે, દુઃખને ભાંગશે રે. એ ગાત્રાળિયા આવશે રે, દુઃખને ભાંગશે રે. એ ગાત્રાળ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ ગાત્રાળ તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ ભગવતી ગાત્રાળ આવ્યા છે ત્યારે ટાઢનો માહોલ છે, મને ખબર છે, પણ જેવી તાળી આપશો ને એવી અહીંથી મજા આવશે. આ આનંદભાઈ મને દોઢ લાખ ખર્ચીને લઈ આવ્યા છે તો આનંદ તો કરાવવો પડશે ને, પણ જેવી તમારી તાળી પડશે ને એવી મોજ આવશે મારા વાલા. ભાવથી જ્યારે જા બાલુડા જા ગાત્રાળ ને વાલો થા, જા બાલુડા જા ગાત્રાળ ને વાલો થા, ઈ દેવી દયાળી માં મમતાળી કરશે બેડો પાર, બેડો પાર, બેડો પાર, બેડો પાર, બેડો પાર, બેડો પાર. એ જા ગોદ મેં જા ગાત્રાળ ને વાલો થા. એ માતાજી ગાત્રાળ રમે છે, માતાજીની ચુંદડી કયો, માતાજીના વધામણા કયો, એક બે મિનિટ મારે બોલવા છે. માતાજી ગાત્રાળમાં આવ્યા છે ત્યારે એટલો બધો માણસનો મલાવડો છે, આમાં ગાત્રાળને કેટલા માને છે? હાથ ઊંચો કરો, એકાવન હાથ ઊંચા કરવાના છે ખાલી. બધાય તો બધાએ કર્યા છે તો વધારે કાંઈ નથી કહેતો, પણ એકાવન નામ બોલવા છે પાંચસો રૂપિયા વાળા. ફટોફટ આવી જાઓ. અને એક ચોખવટ ઈ કરું સાહેબ.